સુરતમાં બે લૂંટેરી દુલ્હનોએ જોડી બનાવીને વરાછાના બે લગ્ન ઈચ્છુક યુવાનોને લૂંટી લેવાનો મામલો સામે આવ્યો છે. અત્યાર સુધી એક લૂંટેરી દુલ્હન સાગરીતો સાથે લોકોને છેતરતી હતી, ત્યારે હવે તો લૂંટેરી દુલ્હન પણ જોડી બનાવી યુવાનોને ખંખેરતી હોવાનો મામલો સામે આવ્યો છે. સમગ્ર મામલે સુરતના વરાછા પોલીસે લૂંટેરી દુલ્હન અને તેના સાગરીતો સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. જ્યારે યુવક પોતાની પત્નીની શોધખોળ કરવા યુવતીના ઘરે ગયો ત્યારે પાડોશીઓએ કહ્યું કે અહીં રહેતા લોકો લગ્નના નામે છોકરાઓ સાથે છેતરપિંડીથી રૂપિયા પડાવી લે છે, જેથી આ લૂંટેરી દુલ્હનોના અન્ય લોકો પણ શિકાર બન્યા હોવાની શક્યતા વર્તાઈ રહી છે. સુરતના વરાછા વિસ્તારમાં રહેતા એક વ્યક્તિએ તેમના બાવીસ વર્ષીય પુત્ર રોહિતના લગ્ન માટે કન્યા શોધી રહ્યા હતા, ત્યારે તેમના મિત્ર સવજીભાઈને માતાવાડી ચોકસી બજારમાં મળ્યા હતા. સવજીભાઈ પણ તેમના પુત્ર અનિલ માટે કન્યા શોધી રહ્યા હતા. સમાજમાં કન્યા ન મળતી હોવાથી આ બંને અન્ય જ્ઞાતિ કે સમાજમાંથી પણ કન્યા મળે તે માટે પ્રયત્ન કરતા હતા, જેમાં કાપોદ્રાના બજરંગનગરમાં રહેતા વિપુલ કાનજી મહેતા કન્યા શોધી લગ્ન કરાવી આપતા હોવાનું જાણવા મળ્યું હતું. સાતમી ઓગસ્ટે સવજીભાઈએ વિપુલ મહારાજને ચોકસી બજારમાં યુવતીઓની ડિટેલ્સ લઈ બોલાવ્યા હતા. અહીં રાકેશભાઈએ તેમની જૂની ઓળખાણ હોવાથી ઓળખી ગયા હતા. વિપુલભાઈએ આ બંનેના પુત્ર માટે રાજપીપળાની કુંતા અને પદ્મા નામની બે કન્યાની ડિટેલ્સ સાથે તેમના ફોટો બતાવ્યા હતા, જેમાં અનિલને કુંતા પસંદ આવી હતી, જ્યારે પદ્મા નામની યુવતીને રોહિત પસંદ આવતા લગ્નની વાત આગળ વધારવાનું નક્કી થયું હતું. વિપુલ મહારાજે રાજપીપળાના વાવડી ગામના સંજય પ્રવીણ ગાબાણીની મુલાકાત કરાવી હતી. સંજય ગાબાણી આઠમી ઓગસ્ટે બંને પોઢ તથા અનિલને આઠમીએ રાજપીપળાના બામલા ગામે લઈ ગયા હતા. અહીં કુંતા નામની યુવતીના માતા ભાઈ સાથે મુલાકાત કરાવી હતી. છોકરીના પરિવારની આર્થિક પરિસ્થિતિ નબળી હોવાથી લગ્નનો અને જમણવારનો ખર્ચ યુવકના પરિવારે ભોગવવાનો રહેશે તેમ કહીને દોઢ લાખ રૂપિયામાં સોદો થયો હતો. વિપુલ મહારાજને તેમાંથી વીસ હજારનું કમિશન ચૂકવવાનું નક્કી થયું હતું અને દસમી ઓગસ્ટે અનિલ અને કુંતાની સગાઈ કરી દેવાઈ હતી. દસમીએ રાજપીપળાના ભીમપોરની પદ્મા નામની યુવતીને તેરમી ઓગસ્ટે સુરત બોલાવી તેની સગાઈ પણ રોહિત સાથે નક્કી કરાઈ હતી. તેમને પણ લગ્ન માટે દોઢ લાખ ચૂકવવાનું નક્કી કરાયું હતું. રોહિતની સગાઈ કરી તેમની પાસેથી રોકડા એંસી હજાર ઉપરાંત દાગીના કપડાં સહિત નવ્વાણું હજાર ત્રણસો રૂપિયા પડાવી લેવાયા હતા. જ્યારે અનિલ અને કુંતાના અઢારમી ઓગસ્ટે ફૂલહાર કરી લગ્ન કરી દેવાયા હતા. લગ્ન સાથે પરિવાર પાસેથી રોકડા એક પોઈન્ટ વીસ લાખ અને દાગીના કપડાં સહિત એક પોઈન્ટ સુડતાલીસ લાખ રૂપિયા પડાવવામાં આવ્યા હતા.
લગ્ન બાદ બે દિવસ યુવકના ઘરે યુવતી રહી, બાદમાં આણા માટે તેનો પરિવાર લઈ ગયા બાદ યુવતી પરત જ ફરી ન હતી. જેથી આ બંને વરરાજા યુવતીના ભીમપોર ગામે ગયા હતા, પરંતુ ત્યાં ઘરે કોઈ હાજર મળ્યું નહીં. આથી આજુબાજુમાં પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે અહીં રહેતા લોકો લગ્નના નામે છોકરાઓ સાથે છેતરપિંડીથી રૂપિયા પડાવી લે છે. આ એક પ્રકારની ગેંગ છે જે છોકરાઓને લગ્ન કરવાના નામે રૂપિયા મેળવી તેઓની સાથે ઠગાઈ કરે છે. તેમણે આ રીતે ભૂતકાળમાં પણ છેતરપિંડી કરી હોવાનું જાણવા મળ્યું હતું.
Surat શહેરના વરાછા પોલીસ સ્ટેશનમાં લગ્નની લાલચ આપી અને ફરિયાદી તથા એમના એક મિત્ર એમ બે જણ જોડે પોતે લગ્ન માટે છોકરી શોધી આપી અને ફરિયાદીના મિત્રને એટલે કે સાહેદને સાહેદને લગ્ન કરાવી આપી અને સાહેદ પાસેથી એક લાખ સુડતાલીસ હજાર રૂપિયા તેમજ ફરિયાદીના દીકરાના લગ્ન માટે પણ કન્યા બતાવી તેમની પાસેથી નવ્વાણું હજાર ત્રણસો રૂપિયા લઈ અને બંને કન્યાઓ પોતે આ રીતે સામાજિક વિધિ કરી અને લગ્નની બાબતે છેતરપિંડી કરવા અંગેની અને પૈસા પડાવી લેવાની વરાછા પોલીસ સ્ટેશનમાં છેતરપિંડીની તેમજ ગુનાહિત કાવતરા સાથેની ફરિયાદ નોંધવામાં આવેલી છે. આ બાબતે પોલીસે તપાસ હાથ ધરતા બંને કન્યાઓ બાબતે હાલના ફરિયાદી તથા તેમના મિત્ર એ પોતે લગ્ન માટે કન્યા શોધતા હતા. એ દરમિયાન વિપુલભાઈ કાનજીભાઈ મહેતા તેમજ સંજયભાઈ પ્રવીણભાઈ ગાબાણી નાઓએ ભેગા મળી અને એક ગુનાહિત કાવતરું રચી ફરિયાદી અને સાહેદને પોતે છેતરપિંડી કરી અને કન્યા આપશે એમ કરી કન્યા સાથે લગ્ન કરાવી આપવાની લોભામણી જાહેરાત કરી અને શરૂઆતના તબક્કે સાહેદના દીકરા સાથે લગ્ન પણ કરાવ્યા, જેના ભાગરૂપે કન્યાને આપવા પૈકી મોબાઈલ તેમજ કપડાં, સાડીઓ તેમજ સોનાના દાગીના એ પ્રકારે આપી અને કન્યા પોતે પોતાના પિયર જવું એમ કહી અને ચાલી ગઈને પાછી નહીં આવતા ફરિયાદી તથા સાહેદે તે જે તે જગ્યાએ જઈ તપાસ કરતા ખરેખર તેમની જોડે છેતરપિંડી થઈ હોવાનું જણાઈ આવતા વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવેલી છે. હાલ તપાસ ચાલુ છે.